નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાને લઈને આદિવાસી સમાજ મેદાને ઉતર્યા. ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં પૂરી નાખ્યો અને બહાર નીકાળો, આ રીતના નારા સાથે ચૈતર વસાવાને છોડાવવા માટે આદિવાસી સમાજ હવે મેદાને ઉતરી ભાઈ. કેમ કે તમને બધાને ખબર છે કે છેલ્લા બાર કે તેર દિવસથી ચૈતરભાઈ વસાવા કે જે લગાતાર વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. જો કે એમના જામીન માટે એમના વકીલ સાહેબ ગયા હતા, પરંતુ એમના જામીન નામંજૂર થયા. જ્યારે એમના જામીન નામંજૂર થયા ભાઈ, ત્યારે એમના ચાહક અને એમના જે જેટલા પણ ફેન હતા ભાઈ ચૈતરભાઈ વસાવાના, એમને તરત જ અહીંયા ઝાટકો લાગ્યો કે હવે જામીન ના મળ્યા, હવે શું થશે? મિત્રો, જામીન ન મળતા ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ હતા એ સાહેબ હાઈકોર્ટે પહોંચ્યા. હવે હાઈકોર્ટે પહોંચી અને ત્યાં ત્યાં જઈ હાઈકોર્ટે અને ત્યાર પછી ત્યાં અરજી કરશે ભાઈ જામીન માટે. અને જો હાઈકોર્ટમાંથી જામીન મળી જશે તો ચૈતર વસાવા બહાર આવી જશે. પરંતુ ભાઈ જો હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો પછી ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે. પરંતુ અહીંયા એક ગુડ ન્યૂઝ એ પણ છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને જેલમાં ન રહેવું હોય તો ચૈતરભાઈ વસાવા માફી માંગી લે. શેની માફી માંગે? સંજયભાઈ વસાવા કે જેમને જે એફઆઈઆર દાખલ કરી હતી ભાઈ, એ સંજયભાઈ વસાવા એમ કહી રહ્યા છે ભાઈ કે જો ચૈતરભાઈ વસાવા ખોટો છે ભાઈ અને જો સાચો હોય તો માફી માંગી લે તો હું મારી એફઆઈઆર પાછી ખેંચી લઉં ભાઈ અને ચૈતરભાઈ બહાર આવી જાય. અમારે એવું કાંઈ નથી કરવું કે ચૈતરભાઈ વસાવા જેલમાં રહે. અમારો એક જ મતલબ કે હેતુ છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા માફી માંગી લે ને ફરી એ વિકાસ કરે એમનો. પણ અહીંયા જે ચૈતરભાઈ વસાવાના મિત્રો છે ભાઈ, જેટલા પણ દર્શક મિત્રો જેટલા પણ એમને સપોર્ટ કરે છે, એ લોકોનું કહેવું એવું છે કે ચૈતર વસાવાએ શું એવી ભૂલ કરી કે સાહેબ માફી માંગવી પડે? તો અહીંયા સવાલ તો એ જ ઉત્પન્ન થાય છે કે કાચનો ગ્લાસ ફેંક્યો એ માફી માંગવી પડે. બીજું કે ઘણા બધા લોકો કહે કે માફી માંગે ચૈતર વસાવા નહીં, બીજા ચૈતર વસાવા માફી માંગે નહીં અને એમને કોઈ એવી ભૂલ કરી નથી કે એમને માફી માંગવી પડે ભાઈ. તો હવે તમને શું લાગે કે ભૂલ કરી છે કે નથી કરી, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બઢાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.